ભારતીય વિચાર મંચ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા, નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે શ્રી આલોકકુમારજી દ્વારા પાંચમા સરસંઘચાલક પૂજ્ય શ્રી સુદર્શનજી અને વર્તમાન સરસંઘચાલક પૂજ્ય ડોક્ટર મોહન ભાગવતજી દ્વારા વ્યાપક સંપર્ક અને સજ્જન શક્તિની સહભાગિતા વિષય પર વિગતવાર ચર્ચા કરી હતી. શ્રી આલોકકુમારજીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંચમ સરસંઘચાલક પરમ પૂજ્ય શ્રી કુપહલ્લી સીતારમૈયા સુદર્શનજી, જે સુદર્શનજી તરીકે જાણીતા છે, તેમને સંઘના વૈચારિક અને સંગઠનાત્મક વિકાસમાં મૌલિક યોગદાન આપનાર વિખ્યાત મહાનુભાવ ગણાવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સુદર્શનજીએ વિજ્ઞાન અને ઇજનેરી ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું અને યુવાવસ્થામાં જ તેમણે સંઘના પ્રચારક જીવનને સ્વીકાર્યું અને સામાજિક તથા વૈચારિક ક્ષેત્રોમાં પોતાની વિશેષ રસ અને પ્રતિભાનો ઉપયોગ રાષ્ટ્રકાર્ય માટે કર્યો.
હું ઘણી વખત આવા બધા કાર્યક્રમમાં આવું છું. એક તો સૌથી વધુ બહુ જ સરસ ડિસિપ્લિન હોય છે, ટાઈમ ટુ ટાઈમ બધું શરૂ થતું હોય છે અને મુખ્યત્વે સો વર્ષની rss ની આખી જે યાત્રા રહી એને બહુ સરસ રીતે એક્ઝિબિશન, મલ્ટીમીડિયા અને વિચારો દ્વારા જે રજૂ કરવામાં આવી, ઘણી બધી વાતો જે સામાન્યજનો મને પણ ખબર નથી બધી અહીંયા ખબર પડી. એટલે આવા સરસ કાર્યક્રમમાં સહભાગી થવાનો મને ખૂબ આનંદ છે.
પૂર્ણ થયા અને ભારતીય વિચાર મંચ દ્વારા ત્રણ દિવસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, વ્યાખ્યાનમાળા, પ્રદર્શન અને મલ્ટીમીડિયા શોનું આયોજન, કઈ રીતે જોઈ રહ્યા છો સમગ્રને? આના થકી ગુજરાત અને ભારતની જનતાને શું મેસેજ મળશે?
જો ભારતીય વિચાર મંચ દ્વારા આ વિશિષ્ટ જે જ્ઞાન યજ્ઞ યોજાયો, એમાંથી ચારમાંથી ત્રણમાં ત્રીજા દિવસે હું આવી રહ્યો છું, એટલે અદ્ભુત આયોજન અને ખૂબ જ સંખ્યામાં આપણો એલિટ વર્ગ, અગ્ર વર્ગ, ભણેલા ગણેલા લોકો આવી રહ્યા છે, એ બહુ સારી વાત છે. વક્તા તરીકે જે મહાનુભાવો છે એમના વક્તવ્યોની એક વિશેષતા છે કે એ વ્યક્તિત્વો વિશે વાત કરતાં કરતાં વિચારને કેવી રીતે પ્રસ્તાપે છે એ આખી એક જેને કહીએ ને ટેકનિક પબ્લિક સ્પીકિંગની, એ પણ ઘણા યુવાનોને શીખવા મળી. મલ્ટીમીડિયા હોવાને કારણે જેનજી અને યુવાનો આકર્ષાયા છે એ પણ જોવા મળ્યું. સાથે સાથે આ વક્તાઓ દ્વારા આધુનિક ભારતના ઇતિહાસની તવારીખ અને એમાં સંઘની ભૂમિકા એ બાબતમાં શ્રોતાઓમાં આવેલા ઘણા બધા લોકોને ઘણા વિષયોની સ્પષ્ટતા મળી. મને લાગે છે કે આ જ્ઞાન યજ્ઞથી સંપૂર્ણ સમાજમાં સંઘ વિશે બહુ જાગૃતિ આવી છે અને આ સાંપ્રત વિષયો ઉપર આ પ્રકારની વ્યાખ્યાનમાળા સમયે સમયે યોજવી જોઈએ એવી એક લાગણી પણ ઘણા બધા શ્રોતાઓએ વ્યક્ત કરી છે.